હાલ કોંગ્રેસને એક બાદ એક ઝટકા લાગી રહ્યા છે. અર્જુન મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાએ, જેઓ એક સમય કહેતા હતા કે હું ક્યારેય કોંગ્રેસ નહીં છોડું, તે પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે આજે rahul gandhiની ભારત જોડો યાત્રા ગુજરાતમાં છે અને આજે બીજો દિવસ છે. ત્યારે એક વ્યક્તિ આપને બતાવો છે જે સતત કોંગ્રેસની સાથે છે. તે છેલ્લા 12 વર્ષથી rahul gandhi સાથે રેલીમાં તેમજ દરેક જગ્યાએ જ્યાં પણ તેમની યાત્રા હોય છે ત્યાં જોવા મળે છે. તેના વિશે વાત કરીશ અને જણાવીશ કે આ વ્યક્તિ શું કહી રહ્યો છે આ યાત્રાને લઈને અને કોંગ્રેસ સાથે જોડાવવાને લઈને. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. rahul gandhiની ભારત જોડો યાત્રાનો આજે બીજો દિવસ છે અને દાહોદથી તેઓ નીકળ્યા છે અને આગળ વધી રહ્યા છે. લોકો મોટી સંખ્યામાં rahul gandhiને જોવા માટે પડાપડી કરી રહ્યા છે, તેમજ તેઓ અનેક જગ્યાએ rahul gandhi જનતાનું અભિવાદન ઝીલી રહ્યા છે અને ઘણી જગ્યાએ રોકાઈને મંદિરમાં દર્શન પણ કરી રહ્યા છે. ત્યારે તેમની સાથે એક વ્યક્તિ સતત જોવા મળે છે, જે વ્યક્તિ ભારતનો ઝંડો લઈને લહેરાવતો જોવા મળે છે rahul gandhiની રેલીની આગળ અને આ યાત્રામાં પણ. જ્યાં rahul gandhiની રેલી હોય છે ત્યાં પણ આ વ્યક્તિ તમને દરેક જગ્યાએ જોવા મળે છે. ત્યારે કોંગ્રેસમાં જે લોકો છોડીને જતા રહે છે તેમણે આ વ્યક્તિથી શીખ લેવી જોઈએ. કેવી શીખ લેવી જોઈએ કે કેવી રીતે વફાદારી સાથે પોતાનું કાર્ય કરવું. આ વ્યક્તિએ જ્યારે અમારા સહયોગી જયંત દાફડાએ તેની સાથે વાત કરી તો જણાવ્યું કે હું કોંગ્રેસ સાથે સતત રહીશ અને ભારતને નંબર 1 લઈ જવું છે અને rahul gandhi આ કામ કરી શકે છે, તેથી જ્યાં સુધી rahul gandhi પ્રધાનમંત્રી નહીં બને ત્યાં સુધી આ ઝંડો ઉઠાવીને લહેરાવતો રહીશ. આ વાત તેમણે કહી. આપ સાંભળો કે એક વ્યક્તિ કેટલા સમયથી rahul gandhi સાથે જોડાયેલો છે અને તે શું કહી રહ્યો છે આ ઝંડા લહેરાવાને લઈને.
Bharat Jodo Nyay Yatraનો આજે બીજો દિવસ છે અને આ યાત્રા છે દાહોદથી નીકળી ગઈ છે અને લીમખેડા ખાતે રવાના થઈ રહી છે. ગુજરાત કોંગ્રેસની વાત કરવામાં આવે તો એક બાદ એક નેતાઓ કોંગ્રેસમાંથી બહાર જઈ રહ્યા છે અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસે જેમને ધારાસભ્ય બનાવ્યા, જેમને સાંસદ બનાવ્યા અને વર્ષો સુધી આ નેતાઓને પદ આપ્યું, એ તમામ નેતાઓ છે તે પક્ષ પલટો કરી રહ્યા છે. પરંતુ આપણી સાથે જે માણસ ઉપસ્થિત છે તે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસની સાથે સંકળાયેલા છે અને કાયમ ભારતનો ઝંડો લહેરાવતા જોવા મળે છે. આપણે ડાયરેક્ટ તેમની સાથે વાત કરીએ. આપ કિતને સાલ સે congress से जुड़े, हम आपको कई बार देख चुके हैं congress में।
मैं पिछले 12 साल से चलता आ रहा हूँ और पूरे देश में जा रहा हूँ, जहाँ भी राहुल जी जाते हैं। तो हमने एक प्रतिज्ञा ली हुई है कि जब तक राहुल जी देश के प्रधानमंत्री नहीं बन जाते, इस सेवा को हम ऐसे ही जारी रखेंगे।
आप कितने सालों से, मैं लगातार आपको देख रहा हूं कि आप congress के साथ हो, rahul gandhi के साथ जुड़े रहते हो। rahul gandhi जहां भी जाते हैं आप वहां पे जो तिरंगा है वो लहराते हो?
हम देश को दुनिया के नक्शे पर नंबर 1 पर देखना चाहते हैं, ये हमारी दिली इच्छा है और हमारी दिली इच्छा को अगर कोई साकार कर सकते हैं तो माननीय श्री राहुल जी कर सकते हैं। तो राहुल जी को देश का प्रधानमंत्री बनवाने के लिए हम दृढ़ संकल्प लेके हुए हैं कि जब तक राहुल जी देश के प्रधानमंत्री नहीं बन जाते, हम बिना चप्पल के इस चोले को पहन के देश के तिरंगे लेके ऐसे ही चलते रहेंगे।
તો આ હતો એ વ્યક્તિ જે છેલ્લા 12 વર્ષથી rahul gandhi સાથે યાત્રા પર હોય છે, રેલીમાં હોય છે અને ઝંડો સતત લહેરાવતો રહે છે. 12 વર્ષથી આ વ્યક્તિને તમે ઘણી જગ્યાએ જોયો હશે, જો તમે રેલીમાં કે ક્યાંય પણ ટીવી પર દ્રશ્યો જોયા હશે તો આ વ્યક્તિ પણ તમને ત્યાં નજર પડતો હશે. ત્યારે હવે કોંગ્રેસના જે નેતાઓ જઈ રહ્યા છે congress છોડીને, તેમને પણ આ વ્યક્તિથી શીખ લેવી જોઈએ કે આ વ્યક્તિ કેવો કમિટેડ સાથે દરેક યાત્રામાં જોવા મળતો હોય છે. થોડોક પણ તેમાં ઉત્સાહ કે હતાશા જોવા નથી મળતી, તે હંમેશા સતત ઉત્સાહમાં હોય છે અને rahul gandhi સાથે હોય છે. અને આ પ્રેરણા જે લોકો છોડીને જાય છે અને તેમના પર પણ આરોપ લાગે છે અને સવાલ ઉઠે છે, જેમ કે અર્જુન મોઢવાડિયા હોય, અરવિંદ લાડાણી હોય. અરવિંદ લાડાણીએ કહ્યું કે મારા વિસ્તારના વિકાસના કામ માટે હું જઈ રહ્યો છું. આ ઘણા બધા એવી વાતો કરે છે જેને લઈને સવાલો ઉઠે છે. તે દરેક વ્યક્તિ આ વ્યક્તિથી શીખ લેવી જોઈએ કે કેવી રીતે કમિટેડ સાથે કામ થાય અને કેવી વફાદારી સાથે આ વ્યક્તિ સતત 12 વર્ષથી કોઈ પણ જાતના પદ કે કોઈ પણ જાતની લાલચ વગર જોડાયેલો છે, ઝંડો ઉઠાઈને ચાલી રહ્યો છે અને rahul gandhi સાથે સતત જોવા મળી રહ્યો છે. અમે સતત સમાચારોને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.